સુરતના કોસંબામાં એક યુવતીનો બંધ ટ્રોલી બેગમાંથી મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. કરપીણ રીતે તેની હત્યા કરવામાં આવી હોવાની આશંકા છે. હાલ સમગ્ર મામલે કોસંબા પોલીસની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સુરત જિલ્લાના કોસંબા નજીક હાઈવે કિનારેથી એક ટ્રોલી બેગમાંથી અજાણી યુવતીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. મૃતક મહિલાની નિર્મમ હત્યા કરવામાં આવી હોવાની આશંકા છે. હત્યારાએ મહિલાના પગ બાંધી 2 ફૂટની નાની ટ્રોલીની બેગમાં શરીર આખું બેવડું વાળી મૃતદેહને બેગમાં ભરી દીધો હતો. પોલીસે મહિલાની ઓળખ અને હત્યારા સુધી પહોંચવા માટે તેના પર હાથ પર દોરેલા ટેટૂના આધારે તપાસ હાથ ધરી છે. કોસંબા પીઆઈએ કહ્યું કે પબ્લિક દ્વારા અમને મેસેજ મળ્યો કે એક બેગમાં કોઈ યુવતીની ડેડ બોડી હોય તેવું લાગે છે, જેથી પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને બેગ બહાર કાઢી જોતા તેમાંથી અંદાજિત 25 વર્ષીય યુવતીનો મૃતદેહ મળી આવ્યો છે. હાલ પોલીસે સમગ્ર મામલે લાશને પીએમ અર્થે ખસેડી તપાસ હાથ ધરી છે.
આજરોજ સવારે કોસંબા તરસાડી ઓવરબ્રિજ જે છે એ ઓવરબ્રિજની બાજુમાં સર્વિસ રોડની બાજુમાં એક ખાડો છે, ત્યાંથી એક પર્પલ કલરની ટ્રોલી બેગ મળેલી અને એમાં એમની સામે મારુતિ સુઝુકીનો જે શોરૂમ છે એના મેનેજરે તાત્કાલિક પોલીસ સ્ટેશને જાણ કરેલી કે એની અંદર કોઈનું ડેડ બોડી છે. પોલીસ તાત્કાલિક પહોંચેલા તો એમાં 20થી 25 વર્ષની આશરે ઉંમર હશે એવી એક મહિલાની ડેડ બોડી છે, જેના હાથ ઉપર એસ વચ્ચે દિલ દોરેલું છે અને કે મતલબ કે છે, દિલ છે અને એસ છે એ પ્રકારનું ટેટુ ચિતરાવેલું છે. એના આધારે અમે હાલ જે ડેડ બોડી જે છે એને ઓળખ કરવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. અમારી અલગ અલગ ટીમો આ બાબતમાં સક્રિય કરેલ છે. હાલમાં ડીવાયએસપી, અમારી એસઓજી ટીમ, એલસીબી ટીમ અને પેરોલ ફરલો ટીમ, તમામ ટીમો અત્યારે હાજર છે. તમામને અલગ અલગ ટાસ્ક આપી અને કાર્યવાહી કરવાની ચાલુ કરી છે. પરંતુ આમ અત્યારે અમારી પ્રાયોરિટી જે છે એ છે કે જે ડેડ બોડી છે એની ઓળખ થાય અને ડેડ બોડી ઓળખ થયા બાદ આરોપી પકડવાના પૂરતા પ્રયત્નો કરવામાં આવશે.
બંધ ટ્રોલી બેગમાંથી યુવતીનો મૃતદેહ મળવા બાદ ગુનાનો ભેદ ઉકેલવા સુરત જિલ્લા પોલીસ કામે લાગી ગઈ છે. એલસીબી, એસઓજી, કોસંબા પોલીસ સહિત 25 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ આ તપાસમાં જોડાયા છે. પોલીસે આસપાસના વિસ્તારમાં સીસીટીવી ફૂટેજ તપાસવાની કામગીરી આરંભી છે. સુરત જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. પોલીસનું અનુમાન છે કે નજીકના વ્યક્તિએ જ યુવતીની હત્યા કરી છે. હાલ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે.
હાલ ડેડ બોડી હોસ્પિટલ ખાતે પહોંચાડેલી છે, ત્યાં ડૉક્ટરની પેનલથી પીએમ કરવામાં આવશે. પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ એના જે નાક છે ત્યાંથી બ્લડ દેખાય છે, પરંતુ ડૉક્ટર ઓપિનિયન આપે ત્યારબાદ જ હત્યાનું ચોક્કસ કારણ અને કઈ રીતે હત્યા થઈ છે એ ચોક્કસપણે કહી શકાય. પરંતુ બાહ્ય કોઈ ગંભીર તીક્ષ્ણ હથિયારની કોઈ ઈજા હોય કે અન્ય કોઈ દેખીતી ઈજા હોય એ પ્રકારની કોઈ ઈજા હાલ દેખાતી નથી, પરંતુ એનો ડિટેલ ઓપિનિયન ડૉક્ટર આપી શકશે.
સાહેબ, કઈ પરિસ્થિતિમાં હતી બોડી સુટકેસમાં?
સુટકેસની અંદર બોડી જે છે એ એકદમ એને પગ બાંધી દેવામાં આવેલા હતા અને એકદમ વાળી અને બોડી એકદમ કસોકસ જે બેગ છે એની અંદર પેક કરવામાં આવેલું હતું અને પછી કોઈ વ્યક્તિ આ જે જગ્યા છે એ જગ્યા ઉપર મૂકી ગયેલ છે. એટલે હાલ એ આરોપીઓને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
Nirmal Patel, S24 News, Kosamba.